Valsad જિલ્લાના ધરમપુર તાલુકાના બિલપુડી ગામે સરકારી પડતર જમીન પર ચાલી રહેલા ગેરકાયદેસર બાંધકામ સામે ગ્રામજનોમાં ભારે અસંતોષ વ્યાપ્યો છે. ગામની સીમમાં આવેલી સર્વે નંબર 1115 જેની કિંમત સરકારી જમીન પર દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા બાંધકામ થતું હોવાના આરોપો ઉઠ્યા છે. ગ્રામજનો આ બાંધકામને ખુલ્લી લૂંટ ગણાવી રહ્યા છે અને તંત્ર પર આંખ મીચવાનો આક્ષેપ કરી રહ્યા છે. તારીખ 15/8/2025ના રોજ ગ્રામસભામાં સ્પષ્ટ ઠરાવ પસાર થયા છતાં આજ દિન સુધી કામ બંધ ન થતાં તંત્રની નિષ્ક્રિયતા ઉજાગર થઈ છે. પ્રાંત અધિકારીને લેખિત રજૂઆત બાદ પણ કોઈ કાર્યવાહી ન થતાં શાસનની કાર્યપદ્ધતિ પર ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. સરપંચ કલેશભાઈ ખીરારી, સુરેશભાઈ આગેવાન, પ્રમોદભાઈ ગાવિત સહિત ગ્રામજનોએ સ્થળ પર હાજરી આપી બાંધકામ તાત્કાલિક બંધ કરવાની કડક માંગ કરી છે. જો ન્યાય નહીં મળે તો રસ્તા પર ઉતરી ઉગ્ર આંદોલન કરીશું એવી ચીમકી પણ ગ્રામજનોએ આપી છે. સરકારી જમીનની રક્ષા કરવા નિષ્ફળ રહેવું તંત્ર હવે જવાબદાર આપશે કે નહીં એ પ્રશ્ન સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો છે.
મારું નામ સુરેશભાઈ જેનાયક. હું બિલપુડી ગામના આગેવાન તરીકે આજે અહીંયા પત્રકાર સમક્ષ બોલું છું. અમે જે આ ગામની જગ્યા છે શમશાન ખરાબો, એ અમારા ગામનું ઘરેણું કહેવાય. તો અમારા ગામ પંચાયતમાં ઠરાવ કર્યા વગર, ગામની સંમતિ લીધા વગર અહીંયા કામ ચાલુ કરી દીધેલ છે. એ કામ અટકવું જોઈએ અને કઈ રીતે કાયદેસર કરીને એવું લાગે તો ગામ પંચાયતમાં ગામ સભા બોલાવો, ગામને જવાબ આપો અને તમારે જે પછી આગળની કાર્યવાહી તે કરવી જોઈએ. આ કામ અટકવું જોઈએ અને બિલપુડીની જગ્યા બિલપુડીમાં મળવી જોઈએ, એ અમારી આશા છે.
પહેલાં પણ આવેદન આપ્યું હતું અને અત્યારે પણ આ કામ બંધ કરવા માટેનું આપેલું. આજ દિન સુધી કામ બંધ કરવામાં આવ્યું નથી. એના માટે સ્પેશિયલ આજે તમારે પત્રકારને બોલાવવામાં આવ્યા છે અને અમારા બિલપુડી ગામના તમામ ગામજનોનો વિરોધ છે આના માટે.
અમાર આ કામ બંધ કરવામાં નહીં આવશે તો અમારા ગામ લોકો અને ગામના આગેવાનો અને સરપંચ સભ્ય બધા ગામના મળીને અમે સુપ્રીમ કોર્ટ સુધી.
Mukesh Patel, Divyang news, Dharampur, Valsad.